શહેરાના ચાંદલગઢ ખાતે શહેરા મત વિસ્તારના નવા વર્ષનો સ્નેહમિલન સમારોહ gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય ભરવાડના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં પદાધિકારીઓ તેમજ હોદ્દેદાર સહિત મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી. panchmhal જિલ્લાના શહેરા તાલુકાના ચાંદણગઢ ખાતે gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરા ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં અને panchmhal જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈની ખાસ ઉપસ્થિતિમાં નવા વર્ષ નિમિત્તે શહેરા મત વિસ્તારનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે ઉપસ્થિત જનમેદનીને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિજ્ઞેશભાઈ પાઠક, શહેરા તાલુકા પ્રભારી પરેશ ચૌહાણ, શહેરા તાલુકા પંચાયત પ્રમુખ પુંજીબેન ચારણ, શહેરા નગર પ્રભારી રાકેશભાઈ વ્યાસ, શહેરા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્યો, નગરપાલિકાના સભ્યો, સરપંચ સહિતના પદાધિકારીઓ તેમજ વિવિધ મોરચાના હોદ્દેદાર અને કાર્યકરો સહિત શહેરા મત વિસ્તારના લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ શહેરા એકસો ચોવીસ મત વિસ્તારના સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી તરફથી દરેક જિલ્લા પંચાયત દીઠ સંમેલન કરવાનું હતું. અમે આજે બધા સમૂહમાં એકસો ચોવીસ શહેરા મત વિસ્તારના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો, તમામ અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, તમામ બધા કાર્યકર્તાઓ સાથેનું આજે સ્નેહ સંમેલન, નવા વર્ષના બધાના રામ રામ કરવા માટેનું સ્નેહ સંમેલન રાખવામાં આવ્યું હતું અને આજરોજ આપના બધાની સમક્ષ એ પૂર્ણ થાય છે. જે ભગવાન માતાજી બધાને ખૂબ સુખી રાખે, નવા વર્ષમાં બધાને શુભકામનાઓ. નવું વર્ષ ખૂબ એમનું સારું જાય, પ્રગતિમય જાય, નિરોગી નીવડે તેવી ભગવાન માતાજી પાસે પ્રાર્થના.
જનમેદની ઉમટી પડી હતી, કેટલી લાગણી?
જે જનમેદની ઉમટી હતી, એમનો જે પ્રેમ, લાગણી, ભાવ, ઉમંગ જે છે એમના મારા માટેનો, એ આપ બધાએ નજરે જોયું છે. જે પ્રજા શહેરા મત વિસ્તારની જે મારા માટે લાગણી ધરાવે છે અને બધાની માતાજી ખૂબ સુખી રાખે તેવી મારી શુભેચ્છા છે. Thank you.
Iqbal લડબડનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.